તો જય માતાજી મિત્રો, તો આપણે પાવાગઢ પહોંચીએ હતા અને ફ્રેશ થઈને આપણે આવી ગયા બજારમાં. ફોટોમાં સીધા બે જોઈ શકો તે બધા. તો જોઈ શકો છો, અત્યારે બજારમાં આપણે જઈએ છીએ. તો બજારનો માહોલ તમે જોઈ શકો છો. તો આપણે બજારમાં ખરીદી કરવા દેખાઈ ગયા છે ગાઈસ. તો જુઓ તમે, અત્યારે વાતાવરણ ખૂબ સરસ છે અને અહીંયાથી પાવાગઢ દેખાય છે. તો તમને બતાવીશું બ્લોકમાં અને આપણા બ્લોકનો સપોર્ટ કરજો મિત્રો. તો બીજા બધા ભાઈઓ આપણે આગળ જશે, તો આપણે તેમને તમને મળીએ. તો ચાલો, તો જો મિત્રો, આપણા બધા ભાઈઓ રે, Sahil, Arvindsinh, સિદ્ધુબા.
Hi guys. Hi guys.
તો અમે બજારમાં ખરીદી કરવા તો ખાઈ ગયા ગાઈસ. તો આપણે વોચ લીધી, જોઈ શકો તમે. અને આપણા ભાઈઓ જોઈ રહેશે, જોઈ શકો છો. આપણા પાવાગઢના બજારમાં ફરીએ ગાઈસ, તમે જોઈ શકો છો. અહીંયા માહોલ ગરમ છે, પણ આમાં બંકાઓ કોઈ ગોઠિયા નહીં પાછા, તમને ખબર નહીં આ બંકાઓ. તો સીધું આપણે શું લેવા જવાનું છે?
આપણે ઘરેલા બંધ કરી હાલો.
તો અમારે વોચ લેવા જવાનું છે. તો વોચ લે અમે હેડે, જોઈ શકો બજારમાં.
દુકાનમાં પાછું કશું લેતા નહીં, એમની બધું કઢાઈ કઢાઈ કરું છું.
ખાલી જોવા જઈએ છીએ કે તે ચાલે યાર ગાઈસ.
તો સેમ હમણાં લેવાના, સેમ હમણાં
છે મમરા
ઘડિયાળ લેવાની રૂમાલનું દુકાન પહોંચો.
તો ફૂલ બાકાજી કે. તો અહીંયા હવે સાંજ પડી ગઈ છે,
એક કિલો મોકલો મારા ઓલા કઈ દે
એક કિલો મોકલાવો મારા વાલા. તો કેરો બેરો લેવો તો મિત્રો કમેન્ટ કરી દેજો અંદર. એટલે પેલા શું છે લે પિન્ટોને? હા, એટલે અમારા ભાઈઓ તો નાસ્તો કરે છે, શું કરે છે? તો જોઈ શકો છો. ઈ શું છે ચિંતા? ઈ કોણ શું છે? તું
સ્ટાર લેવા જઈએ તમે સ્ટાર મળતી જ નહીં પાવાગઢમાં.
એક વાત સાચી યાર, અમારે સ્ટારની બહુ યાર ખોટ ના હશે યાર. અહીંયા જો સ્ટાર જ નહીં મળતી, તો ગલ્લા ગલ્લા પા ટકે છે, પણ સ્ટાર નહીં મળતી યાર. તો અમે સવારે વહેલા પાવાગઢ ચડવાના છે. ત્રણ વાગે નહીં કરશું, ફ્રેશ થઈ જાય ચાર વાગે, અને ચાર વાગે નીકળશું તો સીધું આપણે પાવાગઢ ચડી જઈશું. અને આપણે અડધા જઈને આપણો બ્લોક આવવાનો મિત્રો, તો સપોર્ટ કરી સીધા તો આગળ. અને સીધું પણ શું છે
હલો
સીધું પાને એટલે અમારા ભાઈઓ રોકાઈએ ગઈ, જોઈ શકો તમે. રેડી અપાની તો દીકા હું લેવા આવ્યો છું.
અરે હેડ ને
લડો, આ તો આખો રાતે આખે બધામાં રખડ ખડ કરવાના છે આપણે તો કેવી ચિંતા. અમે તો કોઈનો ગોઠેવા નહીં પાછા તાન, અમાર ભાઈઓ કોઈનો ગોઠેવા નહીં પાછા કઈ.
આ તો મેલ બેલ ફરવાનું છે.
તમે જોઈ શકો છો ને, કારણ કે અમે જીજે અઢારના બંકા છીએ મારા કઈ.
તો મારા વાલા પહેરતા કે તમે પાવાગઢ આવવાના હોય તો આ વિડીયોમાં કમેન્ટ કરી દેજો.
પેલા ગાર્ડનમાં જવું. પેલા ગાર્ડનમાં જવું.
અને આ ગાર્ડન છે મિત્રો, જોઈ શકો છો. આપણે રખડવા નીકળી ગયા છીએ.
નહીં નહીં કને.
તો આ સ્ટારની શોધ કરવા નીકળ્યા છે અમે, કારણ કે મને યાર સ્ટાર વગર કશું ગમતું નહીં. તો જોઈ શકો છો, તો કોઈ પણ જગ્યાએ અમને સ્ટાર મળશે નહીં મિત્રો પાવાગઢ. તો મિત્રો આપણે જોયું હશે કે આપણે આવી ગયા છે. જો સવારથી આપણે લજ કર્યો અહીંયાથી નીકળીશું ઠેઠ તમને પાવાગઢ મૂકવા આવશું મિત્રો. અને પાવાગઢ તમે જોઈ શકો છો, અહીંયાથી પાવાગઢ દેખાય જ છે મિત્રો. આપણે સવારે જવાનું છે, આપણે મહાકાળી બાપાને સવારે પહોંચી જવાનું છે મિત્રો, આપણે પાંચ વાગે, જોઈ શકો છો. અને આપણો ભાઈ છે ને બહુ ખુશ થઈ ગયા છે ગાઈઝ આજ તો, કારણ કે સાત મહિના સાત દિવસની મહેનત આજે રંગ લાવી છે, તમે જોઈ શકો છો. અને અને સવારે બહુ ખુશ થતા થતા એના ડુંગરો ચડી જાય મિત્રો, તમે જોઈ શકો છો. જો અત્યારે પણ બસ જાય છે જ, કોઈ ચડવું હોય તો દર. અને અમે રખડવા આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. ચોય નહીં મળે લે સ્ટાર, તો ચોય જગ્યા નહીં મળે, બધા ગોલ્ડ જ હશે.
આ સ્ટારની તલબ ઇમ વિડીયો બને.
આ સ્ટારની તલબ છે આ ભાઈઓની. અને આ ભરતસિંહને થાકી ગયા છે, અજમલસિંહ બધા તે હવે બેસી ગયા છે બધામાં ફરી ફરી. જોઈ શકો મિત્રો, જોઈ શકો મિત્રો, અહીંયાથી તમને પાવાગઢ બતાવી દઈએ. અમે અત્યારે લાઈવ દર્શન કરી દઈએ છીએ. આ પાવાગઢ દેખાય અને સવારે તમને લાઈવ દર્શન કરી દઈશું મિત્રો.
દર્શન કર દર્શન. જય માતાજી. કાલે આવી
તો આપણો વિડીયોને શેર કરી દેજો અને આ વિડીયો યુટ્યુબમાં આવવાનો છે તો ચેક કરી લેજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો યાર.
મેરે કો જાના પડેગા.
તો ચલો,
સપોર્ટ કર દો.
તો મિત્રો જોઈ શકો તમારા ભાઈઓ બધા અગિયાર વાગે ચા પીવા આવી ગયા છે. અમે જોઈ શકો છો,
ખાવાનું નહીં પેલું ખાવાનું નહીં ચાલશે પણ ચા તો જોશે.
ચા તો જોશે. આ આ ઠંડીના મારે જતો કોઈ ધાબરોઈને ગયા છે સિંધુ.
ઠંડી વાય છે.
તો મિત્રો આપણો ચાની મોજ માને છે. અગિયાર વાગ્યા છે. આપણે મિનિમમ સવારે વહેલા નીકળી જાય છે. આજે આપણે ઊંઘવું નથી મિત્રો, તો અહીંયા ટાઈમ પાસ કરીશું બજારમાં અને પછી સવારે વહેલા મેં નહીં બહેન કમ્પ્લીટ ચાર વાગે જ્યાં નીકળી જઈશું. અને આપણા તમે જોઈ શકો છો ભગોડવાના આવી ગયો છે પાવાગઢ મિત્રો.
જય માતાજી.
તો ભગોડવાના બસમાં આવે છે મિત્રો, જોઈ શકો છો.
બીજા બ્લોકમાં મળીએ.
અને અરવિંદસિંહ ચાની મોજ માણી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો તમને એ પાવાગઢ બજારમાં આવીને કેવું લાગ્યું આમ?
મજા આવી ગઈ.
તો અમને તો મજા આવી ગઈ, પણ આ વાલુભા એકલા એકલા ચાની મજા માનું છું ભાઈ, તમે જોઈ શકો છો. હુ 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 વાલુભા, હા એ વાત તમારી લાખ રૂપિયાની.
ઊંઘ આવતી એટલે ચા પીવા આયા ભાઈ બંધો. અમે કાલે સવારે હેડી પાવાગઢ ચડવાનું સૌ કરવાનું કયો.
ગમે જો થાય મારા કલેજા, પાવાગઢ ઉપર તો ચડવાનું જ છે, જવું પડશે.
જવું તો પડશે જ ને, તારી હેડી ના છે એટલે યાર.
તો મિત્રો આપણો કાકામાં બોલાવવા આવ્યો તો અમારી ટીમને આખી, અમે આખી ટીમ લઈને આવી ગયા છીએ. આપણો પાવાગઢ ને કાલાવાડે ચડી જઈશું, તમે જોઈ શકો છો.
બોય આ ગયો પગો ડોન આવી ગયો તમારો.
આ ભગોડોને આવી ગયો છે મિત્રો, તો જોઈ શકો છો.
ફરી ચા દિવાળી છે, ફરી ચા પછી ચા ફરી
અલે અમારા ભાઈઓ ચામાં ગોતતા નહીં ભાઈ, ચાની ફરમાઈશ કર કર કરે છે યાર. એક વખત તો પીધી, પણ ભાઈઓ કે બીજા વખત પીઓ, તો ચાલો આપણે બીજા વખત ચા પીવા જઈએ છીએ. એક તો આવું ને પી ગાલે યાર, બીજા વખત ચા પી ગાલે, મંગાઈ દે, પી ગાલે.
અમે તો બીજા બીજા ચા હારી બધા પીવું ચા બીજી આય જરા.
તમારે જો એક તો અડધી
આ તો ચા પીવાની મજા આવી ગઈ છે.
આજે આજે અમારે વાતો પર
આપણો સાત સાત આઠ વખત ચા થઈ ગઈ ને આપણા દાદા.
હવ
આજે મારા ભાઈ એક બહુ ખુશ છે, તે સાપ પાડ ગયા પી લઈએ અમે.
હમ અમારા ભાઈઓ ગોઠીવા નહીં કોના પાસે, આ તો જીજે અઢારના છે અમારા બંકાઓ પાછા. શું કહેવા મિત્રો?
જો જોઈએ તો અમારા જીજે બંકા, જીજે ઢાના બંકાની મોજ જ હોય.
હા, માતાજીની મેર રહે ને તા બે હજાર છવ્વીસમાં જોવા લાગજો નજારો છે મારા કલેજા.
હા હા
તો સીધુબા ચા પકો, સીધુબા ચા પકડજો ને આપણા જોડે.
આ એમ કીધું કે યાર
સીધુબા ચા પકડજો ને સીધુબા.
બીજી વાર પીવી છે.
ત્રીજી પર નહીં પીએ મારા કલેજા, બે વખત ઢક થઈ ગઈ.
સીધે ખાઈએ કોમ.
ચા કાળું ચાલે દેજે મને
આ બિસ્કુટ નહીં સર.
આ કેટલા બિસ્કુટ આવે?
મારા કલેજા. જિંદગીમાં છોકરી નહીં હોય તો ચાલશે મારા કલેજા, પણ આવા જીગરજાન ભાઈઓ તો જોવું એટલે જોવું જ જિંદગીમાં. ગમે જેવી પરિસ્થિતિ હોય ને તો પેલા ભાઈઓ ઉપર મારા કલેજા. હા મારા જવાબ નહીં ગોઠ બંકાવો મારા. તો અહીંયા પાવાગઢમાં વાત કરીએ ઠંડી, તો ઠંડી તો એટલી બધી છે નહીં, પણ હવે સવારે ગબ્બર ચડીએ અને ઠંડી જોઈએ કે ઠંડી કેટલી છે મિત્રો.
બિસ્કીટ ખાવા આવો છો?
ઓહો,
બિસ્કીટ મળ્યો તો ચા ને બિસ્કીટ ખાવો.
તો રાતના અગિયાર વાગ્યા હોય અને ભાઈ મેં પેલો બિસ્કુટ ચા ખાતા ને ઘર તો કોઈ ના ગોઠતા અમે તો પાછા.
અને આજ તો ભાઈ બન હું ખુશ મોટો ખબર જ નથી, બધા બિસ્કુટ જ ચાર બિસ્કુટ.
બાબા આઈ જા, આઈ જા.
ખવડાય ખવડાય જ કરવું છે, પૈસાની ખૂટ જ નહીં આપણા પાસે, તો લોટ પૈસા છે.
આરા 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 આરા.
હમ હમ કટ કરજે. તો મારા કલેજા ભાઈઓની મહેફિલ હોય ને એ ચા ની જે મહેફિલ હોય એટલે હોય.
હવે ભાઈઓ અમારા
અને આજ તો ભાઈબંધ નવું થયું, ખુશ મજે ચાંદ બિસ્કુટ લોકો ખવડાવે.
અરે ભાઈ બંધ દાતાજી.
ભાઈબંધો તો બધું ખવડાય ખવડાય જ કરવાનું. ભાઈબંધ ઉપર જ પૈસા ખર્ચવાના.
હા હા હા, મારા ભાઈઓ દેશી બંકા.
મારા કલેજા, તારા મુશ્કેલ સમયમાં ભાઈઓ કોણ છે? પેલી રેખા નહીં આવે.
અરે અરે અરે, હું વાત છે હાર્દિકભાઈ. ચાલે પાડો, ચાલે ચાલે બધા. હા, સાવી લે, ચાલે પાડો. હા, તો ગાઈસ મળે.
નહીં આવા ચક્કુ કોઈ.
જય માતાજી. પાછું દે. તો મિત્રો જોઈ શકો છો. તો ફાઇનલી આપણે છ વાગે મોચી પહોંચી ગયા હતા. હા, સિદ્ધુભા ચા પીવું છે, જોઈ શકો છો. હા, ચુકભા ચાની મોજ માણું છું. અને આ કાળું જો ઘોડે કોઈ સતારે હળ હળમાં, પણ કાળુભા બહુ હેડે છે. આજ તો થાકી ગયા છે. કાળુભા થાક્યા છો ને? હમ કાળુભા થાકી ગયા છે, કારણ કે હવે કરતા વધારે હેડી કાળુભા યાર. તો ફાઇનલી આપણે પાવાગઢના પગથિયા ચડવાના મિત્રો. તો ચલો મોચી આવી ગયા. તો ફાઇનલી કઈ આપણે પાવાગઢ ઉપર ચડી ગયા છે, જોઈ શકો છો. અને ઘણું કાઠું પડ્યું છે મિત્રો, જોઈ શકો છો. એના ફાઇનલી આપણે પાવાગઢ પહોંચી જવા આવ્યા છે મિત્રો. ફિર કાઠું પડી કે ના પડી? જબરું કાઠું પડ્યું, જબરજસ્ત આ કાઠું પડ્યું. સોહા તો ખતા બી હે છીએ. અને ફાઇનલી એટલું જ હેડ આવ્યા તમે પાવાગઢ ઉપર ચડી ગયા છે મારા દરબારમાં હવે. તો ચલો, તો જોઈ શકો મિત્રો કે ફાઇનલી આપણે પાવાગઢના ગેટ પહોંચી ગયા છે. અને હવે બધા ભાઈઓ આવીને એનું ઊભા થઈ ગયા છે, તો એ જોઈ શકો છો. આમ કાઠું બાઠું પડ્યું હતું. ના ના, હા, ભાઈઓ ગોતતા નહીં કઈ, જોઈ શકો તો. તો ચલો આપણે હવે અંદર જઈએ. તો ફાઇનલ કઈ આપણે પાવાગઢ ઉપર પહોંચી ગયા છીએ. અને ભાઈઓ અંગાત જોઈ શકો છો. અને ઉપર ગરબા ચાલુ છું, તો આપણે ગરબાની મોજ લઈએ મિત્રો. પણ જોવા બાધા રાખીએ છીએ કદાચ. તો મિત્રો કમેન્ટમાં કરી દેજો જય મહાકાલ મિત્રો. અહીંયા લોકેશન તમે જોઈ શકો છો, બહુ દેખાય છે. આ રહ્યું પાવાગઢનું લોકેશન મિત્રો, બહુ ગજબ યાર લોકેશન આવે તો જોઈ શકો છો. હવે આપણે સીડીઓથી અંદર ચડીએ મિત્રો. ફોને નહીં લાગતા. તો જય માતા મિત્રો, આપણો પાવાગઢ ઉપર આવી ગયા હતા. આપણા બધા ભાઈઓ આવી ગયા, જોઈ શકો છો. આ બગુબા ડોન ના સિદ્ધુબા, આ બાપુરાજ જોઈ શકો છો બધા. અને આ રાહુલભાઈ રાજભાને આવી ગયા છે. રાજભા થાકી ગયા છે ને યાર.
તો જોઈ શકો મિત્રો, આપણે બધા ભાઈ આવી ગયા છે રાહુલભા. અને માહોલ ફૂલ ગરમ છે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પાવાગઢમાં. અને લોકેશન તો જોરદાર છે મિત્રો, જોઈ શકો છો. અને આજુ કોઈ ઠંડી જેવું છે નહીં મિત્રો, તો તમે જોઈ શકો છો. અને આ જિંદુબાને આવી ગયા છે પાવાગઢ ઉપર, તમે જોઈ શકો છો. ચલો વલો કરી ના આ શંકુબા. તો મિત્રો, આપણે દર્શન તો કરી લીધા માતાજીના. અને અહીંયા ભાઈ બધા ફોટા પાડ્યા હતા આપણે. અને ઠંડી ઠંડી હવા આવે છે મિત્રો, થોડી થોડી ઠંડી લાગે છે.
અમે તમારે આવો તો પાવાગઢ આવી જજો વહેલા મિત્રો.
હા, અને પાવાગઢ આવ્યા હોય તો આ વિડીયોમાં કમેન્ટ કરજો મિત્રો. લાઈનમાં તમે તો વેટ મકુબાને અરવિંદ સિંહ નહીં આયા?
એટલે આ જતો રે ભૂઈ.
ચમ?
તું છે ના ગાતા આજે ઘેર ભૂઈ જતો રે.
તો આપણા ભાઈઓ તો બીજા તો દર્શન કરીને ભૂલી જતા રહે મિત્રો. અને અમે થોડા લેટ આવ્યા હતા, કારણ કે આપણો બ્લોગ બનાવવાનો હતો તે માટે. તો મિત્રો, આપણા બધા ભાઈ આવી ગયા હતા અને અહીંયા ફોટો પાડે છે, તમે જોઈ શકો છો. તો આ સુરભા, ગોપાલ બધા અહીંયા બધા ટોટલી ભાઈઓ આવી ગયા, તમે જોઈ શકો છો. આ નગો આકો, આ નવો, આ રાહુલભા, આ સુરભાને આવી ગયા છે, બધા આવી ગયા છે ગાઈસ, તમે જોઈ શકો છો. બધા ભાઈઓ આપણે આવી ગયા છે પાવાગઢ. આ બંકા ગોઠી નહીં કોઈની પાછા મારા ભાઈઓ કોઈની ભરતા નહીં ગાઈસ. અને મારો કાળું આવી ગયો છે, કાળું આવી ગયો છે, આ કાળું આવી ગયો છે, કાળું કાળું. હા, અરે જુગબા અને ગોકો ને ફોર્મમાં આવી ગયા છે ગાઈસ. તો મિત્રો, આપણો દર્શન કરીને નેચર ઉતરે છે.
શાંતિ જીએ છે.
અને ઉદિયા તળાવ આપણો ફોટા પાડ આવે છે, જોઈ શકો છો. વસ્તીમાં ફૂલ આવી છે અહીંયા. આપણો તો ભાઈ ઘેર છે, તે જોઈ શકો છો. હવે પાવાગઢથી ઉતરીને ઘેર જઈએ છે. અને હવે આગળ એક ટોલ ટેક્સ આવે છે, તો ટોલ ટેક્સ બતાવીએ. તો લેડો તાર. તો મિત્રો, અમે આ બધા ભાઈઓ અમે ઉડન ખટોળા જોઈએ છીએ, તો જોઈ શકો છો. તો આ ઉડન ખટોળા જાય છે, લાઇટના કારણે સ્ટોપ થઈ ગયા હતા, તો અમે જોવા ઉભા રહ્યા હતા, જોઈ શકો છો. અને ભાઈઓ બધા થાકી ગયા છે, તો અમે બે ગયા છે. હેલો, થાકી ગયા ગાઈસ. તો મિત્રો, આપણે પાવાગઢના ટોલ ટેક્સ આવી ગયા છે. તો ચલો, તો મને ટોલ ટેક્સ બતાવીએ આપણે. ઈકાના ટોલ ટેક્સ પૈસા ભરીને જો ને, પૈસા ભર્યા કરજો ને મિત્રો, એ જોઈ શકો છો.
તો આ છે ટોલ નાકું. હમ તો આવ્યું પાવાગઢનું ટોલ નાકું છે મિત્રો, તમે જોયું ને? તો અહીંયા આવો તો પૈસા આપતું જવાનું, ટોલ ટેક્સ પર આગળ કોઈને જવું નહીં.